એ કનુભાઈ,
હા,
શું કરો?
અલ્યા હેડ્યો.
હવે ખેતરમાં જાઉં, રાતે લસકામાં પાણી વળે, ખાતર નાખવા જાઉં.
કેમ લસકામ વળે છે?
હોવે,
એટલે ચાર તો પાપા કરશો લસકો.
એટલે એ ફેશન ડોબો ખવડાવવા જોવો તો ખરો ને યાર.
એટલે બિયારણ માટે રાખવો નહીં?
ના ના ના, નહીં રાખો.
એટલે રાખો.
લે તો હું જઉં તાણ.
જવું? હા, જો તા.
હોવે, સારું હો, આપણે ભેગા થો.
હા, આમાં થઈ ગયો, થઈ ગયો હો.
હા,
આ તો કે લસકામ પાણી પાવા આવ્યા તારે લસકો ખવડાવો કે બેસો પાયા વગર કીએ પેલા મને તો એમ જવા દે મને.
ખાતર અનિલ કાકો હેડ્યા ખાતર નાખવા. આ ભૂંડ બૂંડ ના આવવાના, સાયકલ ના ભેટી મેલે મહી નાખશે. ઓ મધુરી મારી મશહૂર હતી, બળી ગયું મન ખબર. આ ડોહલો ને હળવો હળવો ખેતર રાખ્યો છે. એક હા તો યા એરંડો બસ લે, ખાતર ભરીને નાખી દે આજે. આ ડોશીનો હાલના દે આગું આ તો મેલા દે, લોહી પી જા. બસ બંગર બોલે મારી પછી જેવડી મોટી મારું પછી દોણા મોટા ખાતર વગર છે. મેં તો મારો પછી લસકો પડી જાય, મેં ના જઉં. હાય, સાચી રહ્યો. ખાતરે પટી જ નાખવાનું. હવે બોરવાળા જોડે જવું પડશે હવે મારે.
તું કા ખાતર નાખ્યું?
ચમ
તારા પાણી નહીં આવે, કનુભાઈ પાણી આલવાના છે અમે.
લે એ કન્ને મારા છે એને ચોય બારે બાર ખૂટ્યું યાર. એટલે પાણી તમને હાલવાના મને આ ખાતર નાખેલું હોય ને આ બધું. આ દે કન્યા જોડી.
ગુરુજીના વચને ચાલો રે સંતો ભાઈ, ગુરુના વચને ચાલો. ઓ બાબા રે, શું લે?
આ તું તો આ બારે બાર ઘૂંટ્યું. આ પોણી, આ પોણી,
એ લે બાજુ આ ધક્કો છે મેલો લે.
પોણી નું તો આ બારે બાર તું ઘૂંટ્યું. આ
એટલે ઓપરેટર મને પાણી તો કીધું, પણ મોદી ના મારતા કોણ વાળા?
તું આ ખાતર નાખેલું પડી રહ્યું હો.
એ પણ જઈ ઓપરેટર કે
ઓપરેટર હું કહું આ
મને આ ધક્કો મેલો નહીં ખબર પડતા? આ ધક્કો મેલો તને નહીં ખબર?
તું બધું પેલું કર્યું.
તને તું ધક્કો મેલો નહીં ખબર પડતી લે તને?
હા,
હે, તને ધક્કો મેલો તને નહીં ખબર પડતી?
મારા
વાગે લે, વાગે, અરે વાગે.
હેડ ઓપરેટર જોડે જાઓ. હેડ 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 તું હેડ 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 તું હેડ
હેટ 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 હેટ, ઉભો ઉભો, મારા ખેતી બીજું. એટલે ઉભો લે, હેડ હેડ, ઓપરેટર પાસે હેડ હેડ હેડ, બોલ હેડ લે, લે મા હેડ હેડ હેડ, ઓપરેટર પાસે હેડ બોલ.
હેડ પાણી ઓપરેટર બધા જોડે જઈએ તું હેડ
ખાતા મને પૂછી નાખ્યું તી.
હેડ. મારે ખાતર બહાર બગડા.
હેડ હેડ, એટલે તારો વાસે લાવ્યો હતો તા બોર પર તને જોઈએ હેડ.
જા જોઈએ ઈ ભાઈ.
લે બોર પર તને ઓસ ઉપર જવું હેડ.
વાહ વાહ, તું જોઈએ ને
આમ બેસ, હું વધારે જઈને ટોકો પાડું છું ભાઈ, દેખો શું કીધું?
પા જલ્દી ચોકો પા. ઈ પેલા ખેતરમાં જશે, તું ચોકો પા ખાલી.
સારું,
ચડકી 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 ચાલ.
એ બરાબર, હું આવું. એટલે આવ્યો આવ્યો, નહીં ફાવતું તાર તો બના પડતો. હાય, એટલે ચોઈ લે બરબાદ, એ બરબાદ,
એ આયો લે, એ આવો.
લે ઓય આવો, હાલો આવો આવો, બોલો બોલો. લે હે, આવો છે, એ આવો બાબો આવો.
ઓય હેડ હેડ આવો. આ હેડ. ઓય ઓય ઓય,
પેલો બ બ બ બ બોલે ને રે આવો.
ચમ લે લડો લ્યા.
પાણી વાના કરે ગોઠવી આ ખાતર નાખેલું પડ્યું હો.
લે યાર, મને કોઈ ખબર નહીં. હું બોર કોર્ટમાં જઈને તમને સમાચાર આપું, મારા બાપાને કહું.
લે પણ પોઈન્ટ તમે મને કીધું તું યાર.
તો કે આ રે તાર બાપા કે જલ્દી.
ભાઈ તો યાર આની અંદર હું કોઈ જાણતો જ નહીં. હું આવું,
હારું હેડ, તું તાર બાપા થઈને કે.
હા,
હું બોલાવીને આવું, તમે લડતા નહીં હોય બોર પર,
હાલે
બોલાવી આવો હાલ.
નકર ધરતી કમ થઈ જશે વરાગજો.
શું કીધું?
હારું હેડ.
સારું, બોલાવીને હાલ આવો.
એ
અરે વધ્યા લે, એને કીધું પડશે હમણાં.
પાણીમાં ખાતર બગડે, ખાતર 300 રૂપિયાની થેલી બગડે.
આવો પેલો આવો ઓપરેટર. લે તારે 300 માં 600 રૂપિયા ઠેલી નાખી મી
સાથી ગળદો મેલે તો ભાઈ આવશે.
બેસે.
એ બાપા,
હું છે?
અલ્યા તમે વકન છો પણ કોક આપણા બોરની ઓયડી આગળ કોક લડે હે યાર.
કોણ છે?
પેલા પોણી વાળા હેડજો તમે એકન લોહી પી જાય યાર. તમે યાર હું યાર વર્ત રાખો હો.
હું રાખું ભાઈ.
તાન પેલા રેલ આલવાના હતા એ રહી તાન.
બે ખાતર ઠેલો દાસી સી મી.
એટલે પણ યાર ઉછીના પૈસા લઈને હું નહીં નાસી.
આ તા વાનું કોને ગોઠવી લે લે?
મેં ગોઠવ્યું તું આના હતા.
ચમ ચમ મને પૂછવાનું હું કદી પેલું કરે છે, પૂછ્યું ગોઠવી લે.
ના દેવાય છોકરા.
હું ના દેવાય.
ના રે ના
મેલા મેલા આવું ગોઠવો એ રહ્યો.
મને પૂછવાનું કા ગોઠવા રેલા તાન?
અયા વાના તો હું આજે આલ્યો ને કાલે આલ્યો બસ બોર
અત્યારે આ
એટલે બોર તારો છે,
કોને ઉભો ઉભો મારો
મુએ આજે વાળ્યો કાલે વાળ્યો.
બોર તારો છે.
તું નહીં ઓછો તે.
હમણાં હાલ હમણાં સોડિયા વખુડી જાય તારો.
હું તો આજે આલ્યો ને કાલે આલ્યો તા બસ.
અરે
બધા જો લે, અરે બધા જો, બોલ ભાડો
માં પાણી.
દાદો જો
મહિના
એ લે લે લે, લડશો નહીં, લે લે, લડશો નહીં.
મહી નાખું.
આખો દે, આખો દે. અલ્યા લડશો નહીં, લે દાદો જો તેલ લેવા.
આર્યો આર્યો
ઓય લે મને લે તું વાયકન લે લડવા આવી હેડજે.
વાગા વાગા લે
મને મારવા આવે છે, મારે જમાન મારવા આવે છે.
હેડ લે લે હેડ.
પેન લઈ લે મને.
આઘાડો તમે આઘાડો.
હોમ મરી જતો દાદો, હોમ મરી જતો દાદો જો તેલ લેવા.
આર્યો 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 આડું ગોઠવા.
દાદા મહિના છે બજારો.
મુજે મુજે
અલ્યા લડશો નહીં, લે વચ્ચે હેડજો. હેડો હવે અમે વચ્ચે આ હેડો હેડો.
મારે પાણી રાતે જોવા
સાહેબ પાણી આજે નહીં આવે કે કાલે નહીં આવે? જો તમારે હેડો લે.
આવશે આવશે.
અહીંયા પાણી લેવા આવ્યો તો કે લે લડવા આવો હોય?
ના, મને મારી ગયો હમણાં હમણાં હમણાં.
લે લે લઈ જા ઘેર હેડ.
આ ધોકા ખાવા કાઢી નાખ્યો.
લે લે લઈ જા ઘેર.
હું સમજુ તું.
હવે આવતા નહીં કોઈ બોર પર લે લડવા માટે. દે હેડે ને હેડે હેડે હેડ હેડે હેડ.
હા, નીકળી જા હમણાં. હા, નીકળી જા હમણાં.
એટલે તું જા હેડો હેડ.
મહી નાખ્યો.
મામા ચપ્પલ પહેરા દે.